જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી ગુસાઈજીના સેવક એક મા દીકરી એમના વાર્તા પ્રસંગ પરથી કે સેવાનું સ્વરૂપ કઈ પરિસ્થિતિમાં સેવા થઈ શકે એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે રાજનગર એટલે કે અમદાવાદ, જૂના વખતમાં રાજનગર એનું નામ. એ રાજનગરમાં જ્યારે શ્રી વિઠલેશ પ્રભુ પધારતા શ્રી ગુસાઈજી, ત્યારે પરમ કૃપાપાત્ર એવા ભાઈલા કોઠારીને ત્યાં આપશ્રીનો મુકામ રહેતો, જ્યાં વેદ તુલ્ય સ્વતઃ પ્રમાણરૂપ શ્રી વલ્લભાખ્યાન ગોપાલદાસજીના મુખમાંથી પ્રગટ થયા તે સ્થાન એ આજે અમદાવાદના અસારવાની બેઠક તરીકે વૈષ્ણવો અતિ પરિચિત છે. એનાથી આપ શ્રી ત્યાં પધારે ત્યારે અનેક વૈષ્ણવો દર્શન, સેવા અને vachnamrutના શ્રવણાર્થે ત્યાં આવતા, અનેક પરિવારોને ત્યાં બ્રહ્મ સંબંધ કરાવતા અને વૈષ્ણવ સૃષ્ટિને આમ વૃદ્ધિ થતી રહી હતી. હવે એકવાર વૈષ્ણવો સાથે એક મા દીકરી પણ ત્યાં આવ્યા. એમના વેશ પરથી એવું લાગતું હતું કે એ જ્ઞાતિએ કણબી હશે. માજી વૃદ્ધ હતા અને પુત્રી પણ પ્રૌઢાવસ્થામાં હતી. આપ શ્રીના અલૌકિક દર્શનથી આ મા દીકરી બે પ્રભાવિત થઈ. બંનેએ પોતાને સેવક કરવાની વિનંતી કરી. આપ શ્રીએ નામ નિવેદન કરાવ્યું, કૃપા દ્રષ્ટિ કરી, એમના હૃદયમાં સહજ ભાવ પ્રગટાવ્યો પ્રગટ્યો અને વિનંતી કરી કે હે કૃપાનાથ, હવે અમારું કર્તવ્ય શું? તો ભગવત સ્વરૂપ પધરાવીને સેવા કરો. ગુસાઈજી આજ્ઞા કરી. આ માર્ગમાં સેવા દ્વારા સર્વ ફલ સિદ્ધ થાય છે. તો માજી વિનવે છે, હા કૃપાનાથ, અમારી સ્થિતિ જાણીને આપ કર્તવ્ય બતાવો તો સારું. મહારાજ, અમે તો ઘણા ગરીબ છીએ, છાણ માટીના ઘરમાં રહીએ છીએ, જેમ તેમ રોટલો કરી ખાઈએ છીએ, માટીના વાસણમાંથી ચલાવીએ છીએ, જાડા કપડાં પહેરીએ છીએ અને જિંદગીના દિવસો પૂરા કરીએ છીએ.
કૃપા નિધાન, પ્રભુ સેવામાં તો ધન સંપત્તિ જોઈએ, શરીરનું બળ ને માણસની સહાયતા જોઈએ, અમે તો સાવ નિસાધન છીએ. આવી દીનતા અને વિરહાક્તિયુક્ત વિનંતી શ્રી ગુસાઈજીને આ માજીએ કરી. પ્રભુ, હું વૃદ્ધા છું, ઘરમાં થોડું ઘણું કામકાજ કરું છું. આ વિધવા દીકરી મારી સાથે જ રહે છે, એ બિચારી દુઃખી છે, એ ખેતરમાં મજૂરી કરવા જાય છે, જે કંઈ થોડુંક મળે છે તેમાં અમે બંને નિર્વાહ કરીએ છીએ. માજીએ નિખાલસ હૃદયે અને ગદગદ સ્વરે પોતાની જે સ્થિતિ હતી એ શ્રી ગુસાઈજીની સમક્ષ એને મૂકી દીધી. આપશ્રી બોલ્યા કે બાઈ, જે દીકરીને તું ભાગ્યહીન ગણે છે તે જ ભાગ્યવાન બની જશે. સુખ ને દુઃખ એ તો મનની માનેલી ભ્રમણા છે. વળી પ્રભુને મન તો રંક ને રાખ રાય બધા સરખા છે. પ્રભુને દીનતા અને નિસાધનતા જ ગમે છે કે તે તવંગરો કરતા તમારા જેવાને વહેલી પ્રાપ્ત થાય છે. જે પૈસા, ધન સંપત્તિ, સુખી સંપત્તિ પ્રભુ સેવા કરતા હોય એના કરતાં તમારા જેવા નિસાધન હોય એને વહેલા પ્રભુ પ્રસન્ન થાય. ભાઈ, પ્રભુ તો ભાવના ભૂખા છે. ગુસાઈજી કહે, મોટા મંદિરો, છપ્પન ભોગ જેવી સામગ્રીઓ બને, હીરા માણેકના આભૂષણો તો પ્રભુ અમારે ઘેર પણ અંગીકાર કરે જ છે. તમારે વૈષ્ણવને ત્યાં તો પ્રભુ તમારા પ્રેમ અને ભાવનાનો અંગીકાર કરવા પધારે છે. ભગવાન તમારે ત્યાં વૈષ્ણવની વૈભવની કાંઈ અપેક્ષા રાખતા નથી. આવું શ્રી ગુસાઈજી માજીને સમજાવે છે. તો આ માજી હતા એ પૂછ્યું કે કૃપા નિધાન, સેવામાં નિત્યની, ઉત્સવની, બંટાની, ઉત્થાપનની કંઈક તો સામગ્રી ધરવી જોઈએ ને, એમને એમ થોડું હાલે પ્રભુને. અને અમારી પાસે એ પણ સગવડ નથી. ના રે ના શ્રી ગુસાઈજી, તમે જે બાજરીનો રોટલો જમો છો તે જ પ્રભુને ચાલશે. ઉત્સવે પણ એ જ બંટામાં મિષ્ટાનની ને ઉત્થાપનમાં મેવાની જરૂર નથી. એમાં ભીંજવેલી બાજરીના પ્રભુને ભોગ ધરજો. પાત્ર માટે ગભરાશો નહીં, માટીનું કોડિયું હાલશે. તમારે દૂના લેવાની વ્યવસ્થા ન હોય કે પાત્ર ઘરમાં ન હોય તો કાંઈ નહીં, પણ માટીના કોડિયા હોય એ કોડિયામાં ભોગ ધર દેવો. આપ શ્રીએ ખુલાસો કરી દીધો માજી સમક્ષ કે પ્રભુને કાંઈ બીજી વૈભવની જરૂર નથી. મહારાજ, આપ તો બહુ કૃપા કરી રહ્યા છો, પણ પ્રભુને કેટલો પરિશ્રમ થાય. ઋતુ ઋતુના વસ્ત્રો ન હોય, ચાંદીના તો શું પણ તાંબા પિત્તળના પાત્રોય ઘરમાં નથી. માજીએ વધુ વિનંતી કરતા કહ્યું શ્રી ગુસાઈજીને. ગુસાઈજી કહે, બાઈ, તમે તમારા કપડાં સીવડાવવા જે કંઈ કપડું લાવો છો એમાંથી પ્રથમ વાગા બનાવી લેજો, થોડુંક કાપી લેવો એમાંથી. એ જ વાગા તમારે બધી ઋતુઓ અને ઉત્સવોમાં ચાલશે. માટીના પાત્રો જ દરેક કાર્યમાં ચલાવજો, પણ સેવા તો કરવી જ જોઈએ. વૈષ્ણવ થઈને સેવા વિના તો કેમ રહેવાય? તાત શરણ શ્રી મહાપ્રભુજીએ સેવા માર્ગમાં જ સેવા માર્ગ જ પ્રગટ કર્યો છે. ગમે એ પરિસ્થિતિમાં દેશ, કાલ, દ્રવ્ય, કરતા કર્મ, ગમે એ પરિસ્થિતિમાં સેવાનો આગ્રહ શ્રી મહાપ્રભુજીનો એ જ છે. હા, તમે જો મિષ્ટાન જમો કે પ્રભુને મિશ્રી ભોગ અરોગાવતા હોય તો એમ ન ચાલે. ત્યાં સ્નેહ જ ક્યાં રહે? તમે સારા સારા વસ્ત્ર આભૂષણ તમે પોતે પહેરો અને ફરી પહેરીને મોજ કરો અને પ્રભુને સેવામાં ઉદાસીન રહ્યો તો પ્રભુ પ્રસન્ન કેવી રીતે થાય? સેવાનું સ્વરૂપ જ એ છે કે તમારો સમગ્ર વ્યવહાર પ્રભુની પાછળ હોવો જોઈએ. પછી તમે રોટલી, દાળ, ભાત, શાક, અછો અછો વાના, મિષ્ટાન પકવાન જે પણ ખાતા હોય એ પ્રભુને ધરાવવા જોઈએ. તમે જે ઉપયોગ કરો તે પ્રભુને અંગીકાર કરાવીને કરો તો જ આ સમર્પણ સાચું કહેવાય. તમે જો વૈભવ ભોગવતા ન હોય તો પ્રભુ પણ તમારી પાસે વૈભવની અપેક્ષા નથી રાખતા. ઉલટાનું મનનો તાપ રહે કે પ્રભુને મારાથી કંઈ સુખ આપવા શકતો નહીં, એવો તો વિરહ તાપ તમને રહે હૃદયમાં. શ્રી ગુસાઈજી માજીને સમજાવે, એ તાપ જ ફલરૂપ બની જાય છે. ભગવાનની સાચી પ્રસન્નતાનું હૃદયના સ્નેહથી પ્રાપ્ત થાય છે. શ્રી વિઠલેશે આમ વૈષ્ણવોને ઉદ્દેશીને સેવા માર્ગનું તાત્પર્ય સમજાવ્યું. તો આ ડોશી માજી હતા એ પાછા કહે છે કે કૃપાનિધાન, ત્યારે તો અમને પ્રભુ પધરાવી આપો, આવી સેવા તો અમે કરી શકશું, અમારાથી આ બધું બની શકશે. અને તે દિવસથી મા દીકરી સ્નેહભીના હૃદયે પ્રભુને પોતાનું સર્વસ્વ માની અને સેવામાં તત્પર થઈ ગયા. દિવસો પર દિવસો વીતતા ગયા. શ્રીજી પરમ પ્રસન્નતાથી સેવા અંગીકાર કરે ઠાકોરજીની, આ મા દીકરીની સાનુભાવ પણ જતાવે, એની સામે એની સાથે હસે, બોલે, ખેલે. મા દીકરીના આનંદનો પાર નથી. આ નિસાધનતાનું પ્રતીક. વર્ષો વીત્યા પછી એકવાર શ્રી ગુસાઈજી રાજનગર ફરી પાછા પધાર્યા અને એ જ સ્થળે ભાઈલા કોઠારીને ત્યાં મુકામ થયો. મા દીકરી પર દર્શને આવે છે અને ગદગદ થાય છે. વૈષ્ણવો એક પછી એક પોતાને ત્યાં પધરામણી કરાવે છે. બાઈને તો ઈચ્છા ઘણી છે, પણ મોટી ભેટ ધરવાનું એનું ગજું નથી, એટલે વિનંતી કરતા એ સંકોચાય છે. બીજા વૈષ્ણવ બધા પધરામણીની વિનંતી કરે, આ દર્શને આવ્યા પણ પધરામણીની વિનંતી કરવી કેમ? શું ગુસાઈજી ઘેર પધારે તો કંઈક ભેટ તો ધરવી ને, એ પણ નિસાધનતા હતી, હાવ એટલા ગરીબ હતા.
એકવાર આપ શ્રી જે બાજુએ એ વિસ્તારમાં પધારેલા તો એ બાજુના માર્ગમાં જ આ બાઈનું ઘર પણ આવ્યું. સાથે વૈષ્ણવો હતા પધરામણીમાં. તો કોઈએ સૂચન કર્યું કે મહારાજ, દસેક વર્ષ પહેલાં આપે પેલી પટેલ મા દીકરીને પ્રભુ સેવા પધરાવી આપી, એનું જો આ જ ઘર છે. એમ એ બરાબર સેવા તો કરે છે ને? શ્રી ગુસાઈજી વૈષ્ણવને પૂછે, તમે કોઈ એને ત્યાં જાઓ છો કે નહીં? શ્રી ગુસાઈજીએ વૈષ્ણવને પૂછ્યું. ના મહારાજ, સેવા તો શું, પ્રભુને પરિશ્રમ થતો હોય છે અને અમે તો એની સાથે કંઈ પ્રસાદનો કંઈ વ્યવહાર નથી રાખતા. વૈષ્ણવ આવો જવાબ આપે. એના આચાર વિચારનું જ ક્યાં કાંઈ ઠેકાણું છે? હવે માને આંખે હુજતું નથી અને માટીનું બેડું લઈ અને કૂવે ભરવા જાય. હવે જ્યાં કોણ જાણે કેના છાંટા ઉડતા છે ત્યાં માટીનું બેડું કંઈ ખાસા થાય? એને રોજ રોજ નવું વસાવે એ તો એને ત્રેવડ નથી ડોહી માને. કૃપાનાથ, સાચું કહીએ તો અમારું મન જલ વ્યવહાર માટે પણ અમે અહીંયા રાખતા નથી, અમે એનું એના ઘરનું જલ પણ ગ્રહણ કરતા નથી. આવા વૈષ્ણવો શ્રી ગુસાઈજીને જવાબ આપે પધરાણીમાં સાથે સાથે હતા ત્યાં. એમ આવું કરે છે? ચાલો ગુસાઈજી કહીએ તો ત્યારે એને જઈને આપણે ઠપકો આપીએ. એમ કહેતા શ્રી વિઠલેશ શ્રી ગુસાઈજી જરા વ્યંગમાં હસ્યા અને સીધા જ એ બાઈના ઘરમાં પધાર્યા. અરે બાઈ, શું સમય છે? જતા વેત આપે પૂછ્યું. હવે આ તો અજાણ્યા મા દીકરી ખબર નહીં, પોતાને ઘેર વિના વિનંતીએ ગુરુદેવ પધાર્યા. અરે કોઈ દિવસ નહીં ને આજે આ વાવા આટલા બધા મોટા ભગવદીઓ પણ પોતાનું આંગણું પાવન કરવાની કૃપા કરે છે. વૈષ્ણવો સાથે હતા અને એ જોતાં જ મા દીકરી તો હર્ષ ઘેલા બની ગયા બે, અને નેત્ર સજળ બન્યા, આંખમાં આંસુની ધાર. જવાબ આપતા ક્ષણવાર ની વાણી કુંઠિત થઈ ગઈ અને આપશ્રીના ચરણારવિંદમાં પડ્યા. આપશ્રીને બિરાજવા જેવું કંઈ ઘરમાં એવું એક આસને કાંઈ નહોતું. એવું પોતાને પહેરવાનું જાડું ખરબચડું વસ્ત્ર હતું ને એને ઘડી કરી અને ગુસાઈજીને કીધું કહ્યું કે પ્રભુ આમાં બિરાજો. વૈષ્ણવો તો એમનો પ્રેમાવેશ જોઈને જ આભા બની ગયા. આપશ્રીએ ફરી પૂછ્યું કે બાઈ, પ્રભુનો શું સમય છે? કૃપા નિધાન બાઈ કહે, અમારે ત્યાં શું સમય હોય? આપ ભીતર પધારો ને આપ જ ખુદ જ જુઓ, દ્રષ્ટિ કરો. હવે સત્તર થીગડા થીગડા દીધેલો કંતાનનો ટેરો, સત્તર સત્તર થીગડા માર્યા હતા કંતાનના ટેરામાં. એ ટેરો આઘો કરીને આપશ્રી અંદર દ્રષ્ટિ કરીને જોયું તો શું જુએ છે શ્રી ગુસાઈજી? ભીંજવેલી બાજરી ભરેલું માટીનું કોળિયું હતું અને પ્રભુ પોતાના હસ્તમાં લઈને કિલકિલાટ હસતા અને એ બાજરી આરોગી રહ્યા હતા.
શ્રી વિશ્લેષ વિનવે છે કે પ્રભુ, મને આપનો અધરામૃત આપો. હવે શ્રી ગુસાઈજી ઠાકોરજીને વિનંતી કરે કે મને અધરામૃત આપો, અને એ કોળિયાનો ઉત્થાપન ભોગ સરાવીને પોતે ટેરાની બહાર લાવે છે. થોડાક દાણા પોતાના મુખમાં મૂકે છે શ્રી ગુસાઈજી, અને ચિત્ત પ્રસન્ન થઈ અને એવો આહલાદક આનંદ અનુભવે છે ગુસાઈજી કે આ હા હા હા, શું અદ્ભુત સ્વાદ છે. અરે આવો સ્વાદ તો અમારે ત્યાં છપ્પન ભોગની સામગ્રીમાં નથી આવતો. ગુસાઈજી સરાહના કરે, બાઈ તમારા અહોભાગ્ય છે. માજીને કહે કે તમારી ધરેલી આ ભાવભીની સુંદર સામગ્રી પ્રભુ મુસ્કાઈ મુસ્કાઈને આરોગી રહ્યા હતા. આવું શું કામણ કર્યું તમે અમારા શ્રીજી ઉપર? આપે પૂછ્યું એને. સાથે આવેલા વૈષ્ણવોનો શરમ સંકોચનો પાર ન રહ્યો. વૈષ્ણવો શરમાઈ ગયા. ગુસાઈજી વખાણ કર્યા હતા. બાઈએ જવાબ આપ્યો, કૃપાનાથ, અમારું શું ગજું? અરે એ તો આપની કાનીથી શ્રીજી અંગીકાર કરે છે. અમે કેવા છીએ એ તો આ ભગવદીઓ બધા જાણે જ છે આ ગામના. પ્રભુને પરિશ્રમ. એટલું કહેતા બાઈનો કંઠ રૂંધાઈ ગયો. અરે બાઈ, આવી કાયરતા ન કરો. જ્યાં સ્નેહ છે ત્યાં પ્રભુ પરિશ્રમ માનતા જ નથી. આપ શ્રી આશ્વાસન આપતા કહ્યું. પછી તો વૈષ્ણવો વિનંતી કરવા લાગ્યા કે મહારાજ, અમને તો એ કણિકા મહાપ્રસાદ આપો. ના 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 ભાઈ, તમે તો બધા મોટા છો ભગવદીઓ, તમે છોવાઈ જશો. અહીં તો કાંઈ આચાર વિચાર કાંઈ છે નહીં. આચાર વિચાર વિના તમારાથી કેમ લેવાય? આપ શ્રીએ વ્યંગમાં આ બધા ભગવદીઓને સંભળાવી દીધું. અમે ભૂલ્યા કૃપાનાથ, બધા વૈષ્ણવો કહે, અપરાધ ક્ષમા કરો, અમને રંચક રંચક પણ કણિકા આપો. વૈષ્ણવની વધુ વિનંતી, બહુ વિનવણી કરી. આપ શ્રીએ અદ્ભુત સ્વાદયુક્ત એ મહામૂલો મહાપ્રસાદ સૌને કણિકા કણિકા આપ્યો. બાઈએ ઘરમાં જે કંઈ ભેટ હતી એ બધી જ ભેટ આપશ્રીને ધરી દીધી. પરંતુ એટલું ખરું કે એની એક એક કોડી આપશ્રીને મન સો સો સુવર્ણ મુદ્રાથી પણ અધિક હતી. જતા જતા ભગવતીના હૃદયમાં આ પંક્તિઓ ગુંજતી હતી. શ્યામ તુમ બિન શ્યામ તુમ ગરીબન હી કે ગ્રાહક, દીનાનાથ હમારે ઠાકુર સાચી પ્રીત નિવાહક. ઠાકોરજી સાચી પ્રીતના નિવાહક છે. તો કોઈ ભક્ત કવિએ ગાયું છે કે દ્રવ્ય સાધ્ય સેવા નહીં, સેવા ભાવ પ્રધાન, રંક રાય સેવા કરે હરિને એક સમાન. ઠાકોરજીને ભેદભાવ નથી. એ મોટો રાજા હોય ને વૈભવથી ને મોટા હીરા જડિત માણેક સોના આભૂષણ એવા સિંહાસન હોય કે તમારા ઘરમાં ખાલી બિરાજવાની રૂની પૂણી હોય, તો પણ ઠાકોરજીને માટે સિંહાસન સમાન છે, જો ભાવ ઉત્કૃષ્ટ છે તો. તો પ્રભુ છે ભૂખા ભાવના, જો નહીં સંપત્તિ યોગ, જળ લોટી મુઠ્ઠી ચણા, પ્રભુ માને છપ્પન ભોગ. તો આપણે સ્વધર્મનું આચરણ, આપણે નેક્સ્ટ વિડીયો આગળનો વિડીયો મૂક્યો હતો કે વૈષ્ણવોએ સ્વધર્મનું પાલન શક્તિ પ્રમાણે કરવું જોઈએ. એનો એક જો આ દાખલો ચોરાસી બસો બાવનની વાર્તા પ્રસંગમાં મળે છે માજી એના દીકરીનો. તો એની પાસે કાંઈ નહોતું છતાં પણ પ્રભુ સેવા એને નભાવી અને પ્રભુ એનું ભાવથી પ્રેમથી એ માની લેતા અને બાજરીના દાણા ઠાકોરજી આમ ઉલાડી ઉલાડી અને ઉત્થાપન ભોગ આરોગતા હતા અને ગુસાઈજીના દર્શન થયા. એટલે સેવા કરવામાં કોઈ વસ્તુ, ઘરની જેવી પરિસ્થિતિ, જેવું દ્રવ્ય, જેવો દેશ, જેવી કાલ, જેવી કરતા કર્મ આપણે કઈ રીતે કરી શકીએ, પ્રભુ એ બધું માનવા તૈયાર છે. પણ મહાપ્રભુજીનો એક જ આગ્રહ કે સેવા વિના જીવ ન રહીએ એ સારું, કેમ કે સેવા જ એ ફલિત છે, એ મૂળ ફલરૂપ છે. તો સેવા વગર બધું નકામું. શ્રી વલ્લભાધીશ કી જય.